નમસ્કાર મિત્રો, તુર્કીએના ઉત્તર પશ્ચિમ પ્રાંત બાલિકેસિરમાં રવિવારે રાતે છ એકની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવતા અનેક ઇમારતો ધરાશાયી થઈ ગઈ હતી. ભૂકંપ બાદ અનેક આફ્ટરશોક આવતા લોકોમાં ફફડાટની સ્થિતિ જોવા મળી રહી છે. અધિકારીઓએ કહ્યું કે ભૂકંપને કારણે અનેક મકાનો ધરાશાયી થતા અનેક લોકો કાટમાળમાં દટાયા હોવાની આશંકા છે. ભૂકંપનું કેન્દ્ર કસ્બા સિંદિરગી હતું અને તેના આંચકા લગભગ બસો કિમી દૂર ઇસ્તંબુલ સુધી અનુભવાયા હતા, જ્યાંની વસ્તી લગભગ સોળ કરોડથી વધુ છે. સિંદિરગીના મેયર સેરકન સાકે કહ્યું કે ભૂકંપને કારણે વિસ્તારની અનેક ઇમારતો ધરાશાયી થઈ છે. બચાવ ટુકડીએ હજુ સુધી ઘણા લોકોને બચાવ્યા છે, જો કે હજુ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. તુર્કીએની ડિઝાસ્ટર મેનેજમેન્ટ એજન્સીએ કહ્યું કે ભૂકંપ બાદથી અનેક આફ્ટરશોક આવતા લોકોમાં ડર ફેલાયો છે, જેમાં એકની તો તીવ્રતા છેતાલીસ સુધી રહી હતી. એજન્સીએ લોકો નુકસાનગ્રસ્ત મકાની ઇમારતોથી દૂર રહેવાની સલાહ આપી દીધી છે. આ ભયંકર ભૂકંપમાં મસ્જિદના મિનારા પણ પડી ગયા હતા. હજુ સુધી એકના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા છે.